નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢના મંદિર પરિસરમાં ધાર્મિક ઉલ્લાસ સાથે ગણપતિ બાપાની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશોકભાઈ પંડ્યા મંત્રીના હસ્તે વિધિવત આરતી ઉતારવામાં આવી હતી. આ અવસર પર મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢના મંદિર પરિસરમાં ધાર્મિક ઉલ્લાસ સાથે ગણપતિ બાપાની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશોકભાઈ પંડ્યા મંત્રીના હસ્તે વિધિવત આરતી ઉતારવામાં આવી હતી. આ અવસર પર મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, તો ભજન જયઘોષ સાથે સમગ્ર મંદિર પરિસર ભક્તિમય બન્યું હતું. આરતી બાદ ખાસ ઉપક્રમે ભક્તોને પોતાના ઘરના આંગણે તુલસી રોપીને તુલસીનો ક્યારો જાળવવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. તુલસીના ધાર્મિક અને ઔષધીય મહત્વને ધ્યાનમાં રાખીને આ સંકલ્પે ભક્તોમાં શ્રદ્ધા સાથે પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળી પ્રત્યે જાગૃતિનો સંદેશ પણ પ્રસરાવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ભક્તોએ આ સંકલ્પને ઉત્સાહપૂર્વક સ્વીકાર્યો હતો અને પાવાગઢ ધામે ધાર્મિકતાની સાથે સાથે પર્યાવરણ રક્ષણનો સંદેશ આપતું અનોખું દ્રશ્ય સર્જાયું હતું. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.